નમસ્કાર મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાઓની જો તૈયારી કરતા હોઈએ અને આપણને જો એવું જાણવા મળે કે 15 જ મિનિટનો જો સમય ફાળવવાથી 135 માર્કનો આપણા સ્કોરની અંદર જો વધારો થઈ શકતો હોય તો આ બાબત કોને નહીં ગમે? હા મિત્રો, આજના આપણે વિડીયોની અંદર કંઈક એવી જ બાબતો ઉપર ચર્ચા કરી રહ્યા છીએ કે જ્યાં આગળ તમે જો આજના જ વિડીયોને અનુસરીને જો અગર તમારી સ્ટ્રેટેજી બનાવવામાં આવે તો તમારો જે પણ સ્કોર હશે એની અંદર 10થી 15 ટકાનો મિનિમમ વધારો જોવા મળશે. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની જો વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા ક્લાસ 1 અને ક્લાસ 2ની એક્ઝામિનેશનનું જે નોટિફિકેશન થોડા સમય પહેલાં આપણે જોયું અને જેની અંદર પ્રિલિમિનરી પરીક્ષા પતી અને પછી પરિણામ પણ જોયું, જેની અંદર ગુજરાતમાંથી 4997 ઉમેદવારોનું જે સિલેક્શન થયું પ્રિલિમિનરી પરીક્ષાને, સૌપ્રથમ તો એમને હું અભિનંદન આપવા પાઠવીશ. Liberty career academy દ્વારા સતત જીપીએસસી ક્લાસ 1, 2ની જે પણ બદલાતી ટ્રેન્ડ છે એની અંદર અમે લોકો સતત પ્રયત્નશીલ રહ્યા જ કર્યા છે કે વિદ્યાર્થીઓ માટે જે પણ બાબતો કંઈક ને કંઈક નવી જો ઉપયોગી બની રહે એવી રીતના ખાસ કેવી રીતના આપણે આયોજન કરીએ અને જીપીએસસીના બદલાતા સ્તરની અંદર કેવી રીતના ફેકલ્ટીઝ એમનું સ્તર વધારતી જ જાય અને પરીક્ષા માટે વિદ્યાર્થીઓને જે પણ જરૂર પડે એ આપણે સામગ્રીઓ ત્યાં ઉપલબ્ધ કરતા રહીએ. આજના મારા વિડીયોની અંદર આપણે ફક્ત ફોકસ કરી રહ્યા છે જીપીએસસી દ્વારા ટૂંક સમયની અંદર, એટલે વાત કરી રહ્યા છે 17મી ફેબ્રુઆરીએ જે જીપીએસસી ક્લાસ 1, 2ની મુખ્ય પરીક્ષાનું જે આયોજન થવા જઈ રહ્યું છે એના માટેની વાત. આપ મિત્રો જીપીએસસીની આ મેઇન્સ પરીક્ષા માટે ઘણા સમયથી ઓલમોસ્ટ તૈયારી શરૂ તો કરી જ દીધી હશે, પણ મારા અનુભવના આધારે મેં એવું જોયું છે કે પ્રિલિમિનરી પરીક્ષા અને મુખ્ય પરીક્ષાની સ્ટ્રેટેજીમાં ઘણો એવો ફેરબદલ હોય છે. મુખ્ય બાબત જો જોવા જઈએ તો એ ખાસ છે એની પેટર્ન. જ્યારે ગુજરાતની અંદર લેવાતી તમામ પરીક્ષાઓની અંદર વધુ પડતી એક્ઝામ્સની અંદર આપણે ઓએમઆર પદ્ધતિને જ ખાસ જોતા હોઈએ છીએ અને ખાસ કરીને જ્યારે વાત કરીએ, જ્યારે એમસીક્યુ બેઝ એક્ઝામિનેશન હોય તો આપણો મુખ્ય ટાર્ગેટ એ જ હોય છે કે વધુમાં વધુ કન્ટેન્ટને આપણે વાંચીને યાદ રાખવાનો પ્રયાસ કરીએ, જેથી કરીને પરીક્ષાની અંદર જ્યારે પણ પ્રશ્ન પૂછાય તો આપણે એની અંદરથી માર્ક્સ મેળવી શકીએ. એવો જ પ્રયાસ જીપીએસસી ક્લાસ 1, 2માં પ્રિલિમમાં આપ બધા કરી ચૂક્યા છો. પણ મિત્રો, જ્યારે ખાસ વાત કરીએ મુખ્ય પરીક્ષાની, જેની અંદર તબક્કો જે છે આખો એ વર્ણાત્મક છે, જ્યાં આપણે વાત કરીએ તો સ્કૂલની જેમ જ આપણે દરેક પ્રશ્નપત્રને 3 કલાકના સમય મર્યાદાની અંદર, શબ્દો મર્યાદાની અંદર જ્યારે આપણે પૂરેપૂરો સંપૂર્ણપણે ન્યાય આપવાનો પ્રયાસ કરી રહ્યા હોઈએ ત્યારે એ વસ્તુ 100% સાચી છે કે આપણે પ્રિલિમિનરી પરીક્ષાની સ્ટ્રેટેજી આની અંદર કામ નહીં લાગે. ખાસ કરીને મારા અનુભવથી મેં જોયું છે કે વિદ્યાર્થીઓ પ્રિલિમિનરી પરીક્ષાના માઇન્ડસેટથી જ ફરીથી પાછા મેઇન્સ પરીક્ષાની અંદર પણ લાગી જતા હોય છે.
ઘણા બધા હવે સોર્સિસ એવા ઉપલબ્ધ થઈ ગયા હોવાના કારણે વિદ્યાર્થીઓ ઘરે બેસીને પણ જાતે જેટલું થઈ શકે એટલું વાંચન ઉપર વધારે ભાર આપતા હોય છે. જીપીએસસીની ગઈ વખતની એક્ઝામ એટલે 2017ની મુખ્ય પરીક્ષા અથવા તો 2014ની જો મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો આપણને મુખ્ય પરીક્ષાની અંદર પણ સતત એક નયા જ કંઈક આપણને સ્વરૂપો જોવા મળ્યા છે. એટલે મિત્રો, ખાસ એના જ ભાગરૂપે આપણે જ્યારે જોઈએ તો પ્રિલિમિનરી પરીક્ષાની અંદર જ્યારે 2017ની સરખામણીએ 2018ની અંદર પ્રશ્નપત્ર જો વિદ્યાર્થીઓને અઘરું લાગ્યું હોય તો આપણે મેરિટ 2017માં જે 113 માર્કે જે અટક્યું હતું એના આપણે ઓછું જશે એવું જે ધારણા આપણે ધારતા હતા એનાથી કંઈક વિપરીત આપણા પરિણામ મળ્યું અને જોયું કે ભાઈ ગુજરાતની અંદરથી 4997 ઉમેદવારો એવા કે જેનું મેરિટ 120 ઉપર પણ ગયું તો પણ સિલેક્ટ થઈ ચૂક્યા છે. મિત્રો, આ શું દર્શાવી રહ્યું છે? આ એ દર્શાવી રહ્યું છે કે ગુજરાતની અંદર બદલાતા ટ્રેન્ડ અને જીપીએસસી દ્વારા જે આ પરિસ્થિતિ કાં તો જે આ પદ્ધતિની અંદર જે ફેરબદલ થયા છે એને વિદ્યાર્થીઓએ ઘણી પોઝિટિવ રીતે લઈને આ ચેલેન્જને સ્વીકારી લીધી છે અને એના જ ભાગરૂપે ક્યાંક આપણે 2018ના મેરિટને આટલું ઊંચું થતા જોયું. 2018ની અંદર આપણને જે પણ પરિણામ પ્રિલિમિનરીમાં જોવા મળ્યું એની અંદર ખાસ કરીને અત્યાર સુધી જેટલા પણ ઉમેદવારોને મારે મળવાનું થયું છે એની અંદર મેં બે પ્રકારના વિદ્યાર્થીઓને જોયા. અમુક વિદ્યાર્થીઓ એવા છે કે જે પહેલી જ વાર મેઇન્સ પરીક્ષા આપવા જશે અને બીજી બાજુ મેં જોયા છે કે એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે ગઈ વખતની 2017ની મુખ્ય પરીક્ષા આપી ચૂક્યા છે. બંને વિદ્યાર્થીઓની અંદર જે અત્યારની એમની મેન્ટાલિટી અથવા તેમની જે મનોસ્થિતિ હશે એમાં ઘણો ફરક હશે. જ્યારે હું વાત કરું કે કોઈ વિદ્યાર્થી જે ફર્સ્ટ ટાઈમ એક્ઝામિનેશન આપવા જઈ રહ્યા હશે એમને ગભરાટ હશે, એમને એવો ડર હશે કે આ મુખ્ય પરીક્ષા ફર્સ્ટ ટાઈમ આવે છે, એનું સ્તર આટલું બધું અઘરું છે, કોમ્પિટિશનની અંદર ગયા વખતના જે મેઇન્સ પરીક્ષાના લીખેલા વિદ્યાર્થીઓની સંખ્યાની સામે હું કેવી રીતના ઉતરીશ, કેવી રીતના તૈયારી કરીને આગળ હું આ સફળતાથી નજીક પહોંચું, એના પ્રયાસમાં એ બધા જ આજુમાં બાજુ બાજુ આવતા બધા જ જેટલા પણ ઓપ્શન્સ છે એને એ મેળવવાનો પ્રયાસ કરે છે. એ મળતી પુસ્તકોમાંથી વાંચન કરે છે, જેટલા પણ વિદ્યાર્થીઓનું ગ્રુપ મળી શકે એમાં એ જઈને પણ અંદરથી ક્યાંક મેળવવાનો પ્રયાસ કરતા હોય, એની સામે કોઈ એવું ગ્રુપ જે બહુ સારી એવી તૈયારી કરતું હોય એની અંદર પણ જવાનો પ્રયાસ કરે છે, કોઈક એવા સફળ ઉમેદવારોને મળીને એમની એક રણનીતિ બનાવવાનો પ્રયાસ કરે છે, ક્યાંક એમની નોટ્સ, એમની પુસ્તકો, આ બધી વસ્તુઓથી મેળવીને પોતાની સામગ્રી બનાવવાનું શરૂ કરી દીધું હશે. એની સામે જે ગઈ વખતની મુખ્ય પરીક્ષા જે વિદ્યાર્થીઓ આપીને બેઠા હશે એમને પણ ક્યાંક ગયા વખતનો અનુભવ છે, પણ ક્યાંક થોડુંક એક જગ્યાએ અહીંયા થોડોક ફરક પડી જતો હોય છે. એ છે બંને વચ્ચે જે પણ અંદરની મુખ્ય પરીક્ષા માટેની જે લાગણીઓ અને જે ભાવનાઓ છે એમાં થોડોક ફરક હોય છે. જ્યારે અનુભવ વિદ્યા વ્યક્તિમાં આવી જાય ત્યારે એ પહેલાંથી જ એનું એક મગજને નક્કી કરી લેતું હોય છે કે મારે આ કરવું ના ન કરવું. અને જ્યારે કોઈ વિદ્યાર્થી નવું જ હોય ત્યારે શું કરે છે, એ બધી જ પરિસ્થિતિઓમાં કોઈ પણ નવી વસ્તુ આવતી હોય એને એ એનો અનુભવ કરવાનો સાહસ કરે છે. મિત્રો, ખાસ ધ્યાન આપજો, આ બંને પરિસ્થિતિ જ્યારે પણ તમારી સામે આવતી હોય કે જ્યારે કોઈ નવો વિદ્યાર્થી છે એ સંપૂર્ણપણે બધી જ વસ્તુઓને એ એક્ઝામિનેશનના પાર્ટ ઉપરથી તૈયારીમાં જરૂરી છે, એટલા માટે એને એ પોઝિટિવ લઈને પ્રયાસ કરે છે. અને જ્યાં બીજી બાજુ અગર કોઈ ગઈ વખતની એક્ઝામિનેશન આપી ચૂક્યા હોય એ વિદ્યાર્થી અમુક અંશે ક્યાંક થોડીક જો એક નાનકડી ભૂલ જો કરતા હોય તો એમનો અનુભવ એટલો જ છે કે ગઈ વખતની એક્ઝામ આપી છે, આપણે આ જ વસ્તુ કરી હતી, આપણે આ જ વસ્તુ હવે કરવાની છે, આ જ વસ્તુ હવે નથી કરવાની, આ જ વસ્તુ હવે કરવાથી માર્ક્સ મળી જશે, આ જ વસ્તુ કરવાથી માર્ક્સ નહીં મળે. મિત્રો, બદલાતા ટ્રેન્ડની અંદર જીપીએસસી ગઈ વખતે 2017માં જેવી રીતના કામ કર્યું હતું એવી જ રીતના કામ કરશે એવું જરૂરી નથી. માટે આપણે ખૂબ જ જરૂરી છે, અગર કોઈ ઉમેદવાર જો ગઈ વખતની એક્ઝામ આપી ચૂક્યા હોય તો એમને ખાલી એ જ જોવાનું છે કે નવા વિદ્યાર્થીઓની સંખ્યા, જે મારા ધાર્યા પ્રમાણે લગભગ 45થી 47% વિદ્યાર્થીઓ આ મુખ્ય પરીક્ષાની રેસની અંદર નવેસરથી જો મિનિમમ જોડાયા હોય તો એમને પણ ખાસ આપણે ધ્યાનમાં લેવા જરૂરી છે. ગઈ વખતના 2017ના પરિણામને જોતા આપણને એવું પણ જાણવા કે અથવા જોવા મળ્યું હશે કે 2014ની અંદર અગર જો વર્ગ 2માં કોઈ વિદ્યાર્થી સિલેક્ટ થયું હોય તો એ જ વિદ્યાર્થીને 2017માં પણ વર્ગ 1માં જવાની ઈચ્છા તો 100% હતી જ, પણ ક્યાંક એ 2014ના જ કોઈક સફળ થયેલા વર્ગ 2 અધિકારીને 2017ની અંદર એ વર્ગ 1 અધિકારી તરીકે જવાનો મોકો મળ્યો નહીં, કારણ કે નવા વિદ્યાર્થીઓએ સતત એટલી સારી મહેનત કરીને એ વર્ગ 1ની પણ પોસ્ટો મેળવી દીધી. તો મિત્ર, ક્યાંક હવે આ વખતે પણ જો એવું થઈ જાય કે ભઈ નવા વિદ્યાર્થીઓ જે બધી જ પરિસ્થિતિઓને તપાસીને અથવા તો એ બધા જ એવા જેટલા પણ પાસા એમની સામે આવતા હોય એની અંદર જવાના પ્રયાસમાં બધી જ વસ્તુઓને જોવા માટે એ જો આ આવતા 1-1.5 મહિના 2 મહિનાની અંદર ખૂબ જ સારી મહેનત કરીને જો તૈયાર થઈ જાય અને જો સાચીમાં એના માર્ક્સ વધારે સારા આવી જાય તો ફરીથી આપણા માટે 2017 પછી જે 2018ની પણ જે તક આવી એની અંદર આપણને જોઈએ એવા માર્ક્સ કદાચ નહીં પણ મળે. આમે વાત કરી એવા વિદ્યાર્થીઓ માટે જે ગઈ વખતની એક્ઝામ્સ આપી ચૂક્યા હોય એમને ખાસ આ ધ્યાનમાં લેવાની જરૂર છે. અને જ્યાં નવા વિદ્યાર્થીઓ જે આવ્યા છે એમને હું ખાસ કહીશ કે જો જ્યારે જીપીએસસીની વાત કરીએ અથવા તો યુપીએસસીની વાત કરીએ, સૌપ્રથમ એ અગત્યનું છે કે તમને આજે મોકો મળ્યો છે, તમે 4997 વિદ્યાર્થીઓમાં જ્યારે સિલેક્ટ થયા છો તો સૌથી પહેલી વાત છે કે તમે કંઈક વિશેષ છો. ખાસ કરીને જ્યારે ગુજરાતની આટલી લાખો સંખ્યામાંથી આપણે જો સિલેક્ટ થઈ ચૂક્યા હોય તો આપણી જોડે નોલેજ નહીં હોય અથવા ગભરાઈ જવાની ક્યાંય જરૂર નથી. સૌથી અગત્યની બાબત એ જ છે કે આનું આયોજન કેવી રીતના કરવું. સામાન્ય રીતે બીજી એક્ઝામની અંદર જે વિદ્યાર્થીઓ ઉપસ્થિત થતા હોય એના કરતાં જીપીએસસી ક્લાસ 1-2ની અંદર ઉપસ્થિત થતા વિદ્યાર્થીઓની અંદર જોવા જતાં મેચ્યોરિટી, નોલેજ, એમની પ્રાયોરિટી, આ બધી વસ્તુઓ બહુ જ ગંભીર બની જતી હોય છે. આની અંદર સફળતા મેળવ્યા પછીનો જે હોદ્દો મળે છે, જેની અંદર આપણને સ્ટેટસ, પાવર, ડેઝિગ્નેશન, સોસાયટીમાં રેકગ્નિશન, એ જોતા દરેક વિદ્યાર્થી આ તકને ખૂબ જ ગંભીરતાપૂર્વક લેતું હોય. એટલા જ માટે ત્યાં આગળ આપણને આની અંદર વધારે કોમ્પિટિશન હોય એવું ફીલ થતું હોય છે.
પણ મિત્રો, આ કોમ્પિટિશનની અંદર ચિંતા અથવા તો ગભરાવાથી અંદર આપણને જોઈએ એવી પરિણામ નહીં મળી શકે. સૌથી વધારે અગત્યનું એ જ છે કે ક્યાંક આપણે આ મુખ્ય પરીક્ષાની અંદર એક એક માર્ક માટે, જ્યાં આગળ આપણા ફાઇનલ સિલેક્શન માટે જો એક માર્ક પણ જો નિર્ણાયક બની જતો હોય તો એ જગ્યાએ આપણે કઈ રીતના એનું આયોજન કરવું, રાઈટ? તો મિત્રો, બસ ખાસ આજના વિડીયોની અંદર આપણે એ જ જોવા જઈ રહ્યા છે કે હવે મુખ્ય પરીક્ષા જે ખૂબ જ અગત્યનો તબક્કો કહી શકાતો હોય એવા તબક્કા માટે liberty કેરિયર એકેડેમીના 18 સેન્ટર ઉપર અમે મુખ્ય પરીક્ષાની જે બદલાતી ટ્રેન્ડ મુતાબિક યુપીએસસીના ટ્રેન્ડ ઉપર જતા ખાસ એક જે બહુ જ સારી એવી નવી રીતે ગયા વખતે પણ અમે લોકોએ આ જ એક પ્રોગ્રામનું આયોજન કર્યું, આ જ વખતે અમે ફરીથી આ પ્રોગ્રામનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. એ પ્રોગ્રામ છે GPSC Class 1-2ની મુખ્ય પરીક્ષાની મોક ટેસ્ટ. ગઈ વખતની વાત કરીએ તો ગયા વખતે જીપીએસસી દ્વારા મુખ્ય પરીક્ષાના પેપરો કેવા બનાવવામાં આવશે, પેપર્સ કેવી રીતના ચેક કરવામાં આવશે, એ પ્રશ્નો જેવી રીતના વિદ્યાર્થીઓ માટે પણ નવો હતો એવી રીતે અમારા માટે પણ નવો જ હતો. અને ક્યાંક એની અંદર અમે લોકોએ સતત પ્રયાસની અંદર એવી ફેકલ્ટી મેમ્બર્સની પેનલ જેને પેપર્સ બનાવવાનું શરૂ કર્યું, થોડાક યુપીએસસીના પેપર્સને ધ્યાનમાં લાગતા એના જેવા પેપર્સને બનાવવાનો પ્રયાસ કર્યો. ત્યારબાદ પેપર્સ ચેક કરવા માટે એવા નિષ્ણાત સાહેબોને આપણે એપ્રોચ કરીને પેપર્સ કેવી રીતના આપણે ચેક કરવા જોઈએ એની મિટિંગ કરીને આપણે એનું શિસ્તબદ્ધ આયોજન કર્યું. ત્યારબાદ જોયું કે જીપીએસસીની આ બદલાતા ટ્રેન્ડની અંદર જે પેપર્સ આપણને જોવા મળ્યા એ ઘણા અંશે ઘણા સારા એવા પેપર્સ બન્યા. અને ખાસ દાસા સાહેબની જો વાત કરીએ તો ખૂબ જ એવું સરસ આયોજન કરીને ઘણું સારા એવા અને એવા ઓછા સમયની અંદર ઘણું સારું એવું પેપર ચેકિંગના માધ્યમથી પણ આપણને ઘણો સંતોષ મળી રહે એવું આયોજન પણ થયું. ત્યારબાદ જીપીએસસીના મુખ્ય પરીક્ષાના 2017ના અનુભવને લઈને 2018ની અંદર અમે લોકો આ બધી જ વસ્તુઓને જોવા બેઠા કે ગઈ વખતની સ્ટ્રેટેજીમાંથી આ વખતે શું શું ફેરબદલ કરવાની જરૂર છે, અને એ ફેરબદલને ઘણા અંશે અમે આ વખતે 2018ની પરીક્ષા મોક ટેસ્ટની અંદર પણ સમાવેશ કરવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છે. મુખ્ય પરીક્ષાની જો વાત કરીએ તો ત્યાં આગળ સૌથી વધારે અગત્યનું જે છે એ લેખન પદ્ધતિ. આપણે બધા ખાસ તૈયારીના ભાગરૂપે એક જ બાબત ઉપર વધારે ફોકસ કરતા હોઈએ છીએ, ઇનપુટ વાંચવા માટે. મિત્રો, આપણી એક્ઝામિનેશનની અંદર જોવા જઈએ તો ટોટલ 6 પેપર્સ છે, જેમાં ઇંગ્લિશ, ગુજરાતી, એસે અને 3 જનરલ સ્ટડીઝના પેપર. સામાન્ય રીતે જોવા જઈએ તો 3 પેપર્સ એવા છે કે જેની અંદર એક ફોર્મેટ આધારિત વસ્તુઓને જો કવર કરી લેવામાં આવે તો ખૂબ જ સારી રીતે આપણે એને ન્યાય આપી શકીએ. અને બીજા 3 સબ્જેક્ટ જનરલ સ્ટડીઝના એવા છે કે જેની અંદર આપણે કેટલું પણ વાંચીએ તો પણ આપણને એ ગભરાટ રહ્યા જ કરતો હોય છે કે સાચેમાં એક્ઝામિનેશનના પાર્ટ ઉપરથી આપણે જે વાંચ્યું છે એમાંથી પૂછાશે ખરું, આપણે જે વાંચ્યું છે એમાંથી આપણે પ્રોપર વેમાં વર્ણન કરી શકીશું ખરું. હા મિત્રો, ખાસ આ જ સ્ટ્રેટેજી ખૂબ જ અગત્યની છે કે આપણે કેટલો સમય આ બંને જે અલગ અલગ પ્રકારના પેપર્સ જે પૂછાવાના એના માટે કેટલો આપવો જોઈએ. મારા અનુભવના આધારે 2017ની એક્ઝામિનેશનની અંદર મુખ્ય પરીક્ષાની અંદર એવું પણ જોવા મળ્યું છે કે એસે રાઇટિંગની અંદર કોઈ ઉમેદવારને જો 110 માર્ક મળ્યા હોય પણ એમનું સિલેક્શન થયું નથી. અને એવું પણ જોવા મળ્યું છે કે ક્યાંક જનરલ સ્ટડીઝની અંદર ખૂબ જ વધારે મહેનત કરી હોય અને તો પણ જનરલ સ્ટડીઝની અંદર ખૂબ જ ઓછા માર્ક્સ મળ્યા હોય અને એનું સિલેક્શન થતાં રહી ગયું છે.
એટલે જનરલ સ્ટડીઝની અંદર આપણે કેવી મહેનત કરવી, કેટલી મહેનત કરવી, શું વાંચવું, કેટલું વાંચવું, એનું એક પ્રોપર વેમાં, એક પ્રોપર ફોર્મેટમાં એને ફોલો કરવું જરૂરી છે. એની જ સામે ઇંગ્લિશ, ગુજરાતી અને એસે રાઇટિંગ, આ મારા મતે આ એવા સબ્જેક્ટ્સ છે કે જેની અંદર ઓછા સમયમાં ઘણી સારી એવી મહેનત કરીને ખૂબ જ સારા એવા માર્ક્સ મેળવી શકાય છે. આજે જો વાત કરીએ તો ત્યાં આગળ ગઈ વખતની એક્ઝામિનેશનને અનુરૂપ જે પણ પદ્ધતિમાં ફેરબદલ લાવવાની જરૂર પડે એ ખાસ મુખ્ય મોક ટેસ્ટની અંદર અમે લોકોએ ચેન્જીસ લાવીને આ વખતે પેપર્સને જીપીએસસીના નવા ટ્રેન્ડ પ્રમાણે અથવા તો જીપીએસસી આ વખતે જો કદાચ ક્યાંક નવી વસ્તુ જો લાવવાનો પ્રયાસ કરે તો એ કયો હોઈ શકે એનું થોડુંક ફ્યુચર એઝમ્પશન પણ અંદર સામેલ કરીને 2018ની પેપર્સને અમે લોકોએ ફોલો કરવાનું શરૂ કર્યું છે. આ પેટર્નને અમે લોકોએ નવી તૈયારી કરી છે. મુખ્ય પરીક્ષાની જો વાત કરીએ તો મોક ટેસ્ટની જો વાત કરવામાં આવે તો કુલ એવી 24 મોક ટેસ્ટનો સમાવેશ આ પ્રોગ્રામની અંદર અમે કર્યો છે. 24 મોક ટેસ્ટ અંતર્ગત એવા 4 રાઉન્ડ્સનો સમાવેશ થશે. રાઉન્ડ 1 જે ચાલુ થશે 11, 12 અને 13 જાન્યુઆરીના રોજથી. 3 દિવસની અંદર જેવી રીતના જીપીએસસીનો કાર્યક્રમ હોય છે, એક દિવસની અંદર 2 પેપર, એવી રીતના 3 દિવસની અંદર કુલ 6 પેપરનું આયોજન થશે. ગુજરાતના તમામ સેન્ટર્સ ઉપર 11, 12 અને 13 તારીખે રાઉન્ડ 1 જે કમ્પ્લીટ થાય એના પછી વિદ્યાર્થીઓને થોડોક સમય મળી રહે એટલા માટે અઠવાડિયાના પછી બીજા એક રાઉન્ડનું આયોજન થશે, એ છે રાઉન્ડ 2 18, 19 અને 20 જાન્યુઆરીના રોજ થશે. રાઉન્ડ 2 પછી રાઉન્ડ 3 માટે પણ વચ્ચે થોડોક સમય રાખીને 25, 26 અને 27 તારીખે રાઉન્ડ 3 અને એવી જ રીતના 28, 29, 30 તારીખે રાઉન્ડ 4, આ રીતના 4 રાઉન્ડ્સના આયોજન અમે કર્યા છે, જેની અંદર કુલ 24 મોક ટેસ્ટનું આયોજન થવા જઈ રહ્યું છે. મોક ટેસ્ટનો મુખ્ય હેતુ એ જ છે કે જીપીએસસી દ્વારા જે એક્ઝામિનેશન યોજાવા જઈ રહી છે એની પહેલાં આપણે લેખન કૌશલ્ય ઉપર, આપણું જે નોલેજ છે એને પ્રેઝન્ટેશન ઉપર કેવી રીતના ક્યાં ક્યાં કેવી રીતના આપણે ધ્યાન આપવું જોઈએ, સમય મર્યાદામાં પેપર કેવી રીતના કમ્પ્લીટ કરવું, આપણા અક્ષરો કેવા છે એ વસ્તુની ચકાસણી કરવી, આપેલી લિમિટેડ સ્પેસની અંદર એની અંદર કેવી રીતના જવાબ લખવો અને ત્યારબાદ એની અંદરથી આપણને જો થોડા અંશે જે પણ સજેશન્સ મળ્યા હોય એ સજેશન્સને ધ્યાનમાં લઈને આપણે જે પણ ફેરબદલ કરીએ એ આપણને જીપીએસસી માટે જ્યાં ઉપયોગી થઈ શકતા હોય, જે આપણને માર્ક્સ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી બની રહે, એ જ હેતુથી આ મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. મોક ટેસ્ટની જો વાત કરીએ તો ખાસ કરીને પ્રશ્નપત્રો કેવી રીતના બનાવવામાં આવતા હોય, જીપીએસસી દ્વારા જે પણ સિલેબસ આપણને આપવામાં આવ્યો છે અને 2017ની પરીક્ષાને થોડું જોતા એ ખ્યાલ આવવા મળ્યો છે કે બી પેપર્સ કેવા પ્રકારનું હોવું જોઈએ, એને ધ્યાનમાં રાખીને એક બહુ જ અનુભવી વ્યક્તિઓની પેનલ્સ અને સબ્જેક્ટ એક્સપર્ટ્સ દ્વારા ક્વેશ્ચન પેપર્સ બનાવવામાં આવતા હોય છે. ત્યારબાદ પેપર્સને ચેક કરવા માટે જે પણ તજજ્ઞોને અમે લોકો સિલેક્ટ કરતા હોઈએ એ ખાસ કરીને એમને એવા 3થી 4 પેપર્સ ચેક કરવા આપીને એમના પેપર્સને જ્યારે પણ ચેક અને એક જ સરખી કોપી અલગ અલગ સાહેબોને ચેક કરવામાં આપવામાં આવે અને ત્યારબાદ એ નક્કી કરવામાં આવે કે એમના માર્ક્સ અને એમના ઇવેલ્યુએશન કયા પ્રકારનું છે. અગર એની અંદર કોઈ પણ વસ્તુના સજેશન મૂકવા જેવું લાગે તો એ બધી બાબતોને ખાસ ડિસ્કશન કર્યા પછી એ પેનલ મેમ્બર્સ નક્કી થતા હોય છે અને ત્યારબાદ વિદ્યાર્થીઓને એ સજેશન્સ જેટલા પણ થઈ શકતા હોય એટલા જલ્દી અને ફટાફટ વિદ્યાર્થીઓને આપવામાં આવતા હોય, જેથી કરીને એમને નેક્સ્ટ મોક ટેસ્ટ અથવા તો એના પછીના થર્ડ કે ફોર્થ રાઉન્ડની અંદર પણ જો કંઈક સુધારા કરીને જવું હોય તો જઈ શકે, અથવા તો એ જ સુધારા ક્યાંક જીપીએસસી ક્લાસ 1, 2ની એક્ઝામમાં પણ કરી શકે. 2017ની જો મુખ્ય પરીક્ષાની વાત કરીએ તો એ વખતે જે મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું એની અંદર ઘણી બધી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા અને એ મોક ટેસ્ટના આયોજન દરમિયાન જે પણ વિદ્યાર્થીઓ ઉપસ્થિત થયા અને એમાંથી જે સિલેક્શન થયું એવા કુલ 292 વિદ્યાર્થીઓ ક્યાંક આ મોક ટેસ્ટ થકી જ સિલેક્ટ થયા હોય એવા વિદ્યાર્થીઓનો એક આંકડો સામે આવ્યો. અને ત્યારે જ ક્યાંક અમને એક પ્રેરણા મળી કે આ મોક ટેસ્ટને ખૂબ જ જો એવું સારી રીતે આયોજન કરવામાં આવે તો વિદ્યાર્થીઓ માટે ઘણું એવું સારું ઉપયોગી બની રહે. અને એ જ કારણોસર ક્યાંક ગયા વખતના આયોજનથી આ વખતે અમને ખૂબ જ સારો એવો પ્રતિસાદ પણ મળ્યો અને જીપીએસસીની 2018ની આ મુખ્ય પરીક્ષાના આયોજનની અંદર લગભગ કહી શકાય એવા 1100થી લગભગ 1200 જેવા વિદ્યાર્થીઓ આપણા કુલ 18 સેન્ટર્સની અંદર એનરોલમેન્ટ 2018ની આ યોજાનાર મુખ્ય પરીક્ષાની અંદર પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અને ક્યાંક તમે પણ આ બધી એક્ઝામિનેશનના પાર્ટ ઉપરથી જો જોડાવા માંગતા હો તો તમે નજીકના જ સેન્ટર્સની અંદર જોડાઈને આ બધી માહિતી પ્રાપ્ત કરી શકો છો. તો હું માનું છું મિત્રો કે ખાસ કરીને liberty દ્વારા આજે આયોજન મોક ટેસ્ટનું કરવામાં આવ્યું છે એમ આ બધા વિદ્યાર્થીઓ એનો લાભ લો. અને ખાસ કરીને મારું સૂચન એટલું જ છે કે મોક ટેસ્ટના આ તબક્કાને ખૂબ જ કાળજીપૂર્વક અને ગંભીરતાપૂર્વક લેવાથી અગર જો આપણને ક્યાંક આપણી આ તૈયારીની અંદર ક્યાંક જો ઉપયોગી બનતું હોય તો મિત્રો આને 100% પૂરેપૂરો એનો લાભ લેવાનો પ્રયાસ કરો અને લાભ લઈને એની અંદરથી તમે જેટલું પણ ત્યાં આગળ તમારા અંદર જ્યાં પણ કંઈક વસ્તુઓ જો રહી જતી હોય તો એને કેવી રીતના એને કાઢવી અને એની અંદરથી કેવી રીતે બેનિફિટ લેવો એ ખાસ લેવો. સો માનું છું મિત્રો, આજના વિડીયોથી આપણને જે પણ મોક ટેસ્ટની માહિતી આપને જે મારે આપવાનો જે પ્રયાસ હતો એ તમને મળ્યો હોય અને જીપીએસસી ક્લાસ 1, 2ની આ તમારી જર્નીની અંદર liberty career academy કોઈપણ તબક્કે તમને જ્યાં પણ મદદરૂપ થઈ શકે એવા પ્રયાસો અમારા સતત રહ્યા કર્યા છે અને તમને ક્યાંક આ જે પણ તમે સફળતા પ્રાપ્ત કરવા ઈચ્છી રહ્યા છો એમાં અમે સહભાગી બનીએ અને તમને એવી સારી એવી હોદ્દા ઉપરની નોકરી પ્રાપ્ત થાય એવી liberty કેરિયર એકેડેમીના તમામ સભ્યો દ્વારા એવી શુભેચ્છાઓ આપને. Wish you all the best. Thank you.